વાત અમદાવાદની, જ્યાં શેલામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે અને અજાણ્યા કાર ચાલકે ડિલિવરી બોયને અડફેટમાં લીધો હતો, જ્યાં કારની અડફેટે સાફાન બિયાવરવાલાનું મોત નીપજ્યું છે. ત્યારે સાફાન બિયાવરવાલા કે જેનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. ગઈકાલે રાત્રે 11 વાગ્યાની આસપાસ આ અકસ્માતની ઘટના સામે આવી હતી અને પૂર ઝડપે જઈ રહેલી થાર કારે ટક્કર મારી હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. જ્યાં GJ 1 WS 1791 આ નંબરની કારે ટક્કર મારી હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જોકે પોલીસે આ અંગે વધુ તપાસ પણ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોની ફોનલાઈન પર જોડાયા. મિહિર, અજાણ્યા કારની ચાલકે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે અને અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા યુવકનું મોત થયું છે. શું વિગતો સામે આવી રહી છે?
કુશાગ્રા, શેલામાં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જે અજાણ્યા કાર ચાલકે ડિલિવરી બોયને અડફેટે લીધો હતો. ગત રાત્રિના 11 વાગ્યાની આસપાસનો આ બનાવ છે કે જ્યાં આગળ અકસ્માત સર્જી અને કાર ચાલકે જે બોયને ટક્કર મારી અને જે બોય હતો સાફાન બિરિયાવાલા, તેને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે મોત છે તે નીપજ્યું હતું. વહેલી સવારે તેનું પીએમ જે કે સોલા સિવિલમાં કરવામાં આવ્યું. જે પૂર ઝડપે જઈ રહેલી થાર ગાડી ટક્કર મારી હોવાનું તેના સ્થાનિકો અને તેના પરિવારજનોએ એક આક્ષેપ કર્યો છે. સાથે જે ટક્કર મારેલી ગાડી હતી કે તેનો નંબર GJ 01 WS 1791, 1791 નંબરની આ ગાડી ટક્કર મારી હોવાના આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે. જો કે હાલ આ અકસ્માતની ઘટનાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે કે જે અકસ્માત કરનાર અને પૂર ઝડપે ચલાવી અને આ માસૂમને અડફેટે લેનાર કોણ છે તેને લઈને તપાસ શરૂ કરી છે.
જી મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.